એવી જ રીતે કલમ બસો અઢાર, કોઈ રાજ્ય સેવકના કાયદેસરના અધિકારથી મિલકત લઈ લેવાતી હોય ત્યારે તેનો સામનો કરવા બાબત. એટલે કોઈ રાજ્ય સેવક છે એના કાયદેસરના અધિકારથી જો એ કોઈ મિલકત લઈ લેવા માટે એને સત્તા હોય અને એમાં એનો સામનો કરે અથવા એને અટકાવે તો આવા કિસ્સામાં છ મહિના સુધીની બેમાંથી કોઈ પણ પ્રકારની કેદની અને દસ હજાર રૂપિયાના દંડની જોગવાઈની આમાં જોગવાઈ છે મિત્રો. ત્યારબાદ છે કલમ બસો ઓગણીસ, રાજ્ય સેવકના કાયદેસરના અધિકારથી વેચવા કાઢેલી મિલકતના વેચાણમાં અડચણ કરવા બાબત. એટલે રાજ્ય સેવક છે એને સત્તા છે કોઈ મિલકતની હરાજી કરવાની અને વેચવાની, જો એમાં કોઈ અડચણ કરવામાં આવે તો એમાં એક મહિના સુધીની સજાની જોગવાઈ છે કેદની અને દંડની પણ જોગવાઈ કરવામાં આવી છે અથવા આ બંને કરવામાં આવશે. ત્યારબાદ છે બસો વીસ, રાજ્ય સેવકના અધિકારથી વેચવા કાઢેલી મિલકત ગેરકાયદેસર ખરીદવા અથવા તેની હરાજીમાં માગણી કરવી. એટલે રાજ્ય સેવકે જે મિલકત વેચવા કાઢી છે એ ગેરકાયદેસર રીતે હરાજીમાં ભાગ લે, ખરેખર એને લેવાનો ન હોય, જેમ કે કોઈ સરકારી અધિકારી છે એ હરાજીમાં આવી કોઈ મિલકત લઈ ન શકે પરંતુ એ લે તો એ આ પ્રકારનો ગુનો આચરે છે મિત્રો. આમાં એક મહિનાની સજા છે અને કેદની અને બસો રૂપિયાના દંડની જોગવાઈ છે મિત્રો. ત્યારબાદ છે કલમ બસો એકવીસ, જાહેર કાર્યો બજાવવામાં રાજ્ય સેવકને અડચણ કરવા બાબત. એટલે રાજ્ય સેવક છે જે જાહેર કાર્યો કરતા હોય છે એની બજવણીમાં જો કોઈ અડચણ કરવામાં આવે તો પણ એ કલમ બસો એકવીસ હેઠળ ગુનો બને છે. આમાં ત્રણ મહિના સુધીની બેમાંથી કોઈ પણ પ્રકારની કેદની સજા અને બે હજાર રૂપિયા બે હજાર પાંચસો રૂપિયાના દંડની જોગવાઈ છે. ત્યારબાદ છે કલમ બસો બાવીસ, રાજ્ય સેવકને સહાય કરવાના કાયદાથી બંધાયેલી હોય ત્યારે તેને સહાય ન કરવા બાબત. એટલે રાજ્ય સેવકને સહાય કરવા એ કાયદાથી બંધાયેલી હોય અને જો એ સહાય ન કરે તો પણ એ વ્યક્તિ છે કલમ બસો બાવીસ હેઠળનો ગુનો આચરે છે. તેમાં એક મહિના સુધીની સાદી કેદની અથવા બે હજાર પાંચસો રૂપિયાના દંડની જોગવાઈ છે મિત્રો. જ્યારે એવી સહાય માગવા કાયદેસરની સત્તા ધરાવતા રાજ્ય સેવકે કોઈ ન્યાયાલય કાયદેસર કાઢેલી કામગીરી હુકમની બજવણી અથવા કોઈ ગુનો થતો અટકાવવા અથવા કોઈ હુલ્લડ અથવા બખેડો દાબી દેવા અથવા કોઈ ગુનાના આરોપીને અથવા કોઈ ગુના માટે કે કાયદેસરની કસ્ટડીમાં નાસી છૂટવા માટે દોષિત વ્યક્તિને અટકાયતમાં લેવાના હેતુ માટે તેની પાસે સહાય માગી હોય તો તેને છ મહિના સુધીની સાદી કેદની અને પાંચ હજાર રૂપિયાના દંડની જોગવાઈ છે. આમાં કોઈ ન્યાયાલયનો હુકમ હોય કે કોઈ વ્યક્તિને પકડવાની છે અને એ પકડવામાં જો એની કોઈ સહાય માગવામાં આવી હોય અધિકારી દ્વારા કોઈ વ્યક્તિ પાસેથી અને એ કાયદાકીય રીતે બંધાયેલો છે એની સહાય કરવા માટે અને સહાય ન કરે તો છ મહિના સુધીની કેદની સજા છે અને દંડની પણ જોગવાઈ છે મિત્રો આમાં.
ત્યારબાદ છે કલમ બસો ત્રેવીસ, રાજ્ય સેવકે રીતસર જાહેર કરેલા હુકમનું પાલન ન કરવા બાબત. જે કોઈ વ્યક્તિ હુકમ જાહેર કરવાની કાયદેસરની સત્તા ધરાવતા રાજ્ય સેવકે જાહેર કરેલા હુકમથી પોતે અમુક કૃત્ય કરતા રોકવા માટે અથવા પોતાના કબજાની કે પોતાના વહીવટ નીચેની અમુક મિલકત અમુક વ્યવસ્થા કરવા માટે આદેશ થયો હોય હોવાનું જાણતા છતાં તે આદેશનું પાલન ન કરે, એટલે રાજ્ય સેવકે જે રીટ અથવા તો કોઈ પણ હુકમ જાહેર કર્યો હોય એનું પાલન કરવામાં ન આવે, એની અવજ્ઞા કરવામાં આવે જાણીબૂજીને, તો આવી અવજ્ઞા કાયદેસર રીતે કામે રાખેલી વ્યક્તિઓને અડચણ, ત્રાસ કે હાનિ પહોંચાડે અથવા પહોંચાડે તેમ હોય અથવા અડચણ, ત્રાસ કે હાનિનું જોખમ પેદા કરે તેમ હોય તો છ મહિના સુધીની કેદની અને બે હજાર રૂપિયા બે હજાર પાંચસો રૂપિયાના દંડની જોગવાઈ છે મિત્રો, અથવા તો બંને થઈ શકે છે. અને જ્યારે એવી અવજ્ઞા માનવ જીવન, તંદુરસ્તી કે સલામતીને ભયમાં મૂકે તેમ હોય અથવા તેવા હુલ્લડ કે બખેડો થાય અથવા થાય તેમ હોય તો તેને એક વર્ષ સુધીની બેમાંથી કોઈ પણ પ્રકારની કેદની અને પાંચ હજાર રૂપિયાના દંડની જોગવાઈ છે. એટલે આ હુકમ એવો હોય કે માની લ્યો એમાં કોઈ માનવ જીવન છે, કોઈની તંદુરસ્તી છે, સલામતી છે અથવા કોઈ બખેડો થતો હોય, હુલ્લડ થતો હોય, એને રોકવાનો આદેશ હોય અને એ રોકવામાં એ આદેશની અવજ્ઞા કરે તો એવા કિસ્સામાં સજાની જોગવાઈ છે એ વધારવામાં આવી છે. એક વર્ષ સુધીની સજાની જોગવાઈ અને દંડની પણ છે. ત્યારબાદ દાખલો આપીને સમજાવવાનો પ્રયાસ છે કે જે ધાર્મિક સરઘસ અમુક શેરીઓમાં થઈને લઈ જવું નહીં એવો આદેશ આપવા આપતા હુકમની ઘોષણા કરવાની કાયદેસર રીતે સત્તા ધરાવતા રાજ્ય સેવકે એવા હુકમની ઘોષણા કરી છે, એ જાણી જોઈને તે હુકમનું પાલન કરતો નથી અને તેથી હુલ્લડનો ભય પેદા કરે છે, એ આ કલમ વ્યાખ્યા કર્યા મુજબનો ગુનો કર્યો છે. મિત્રો, ધાર્મિક સરઘસો જે કાઢવામાં આવે છે એમાં ઘણી વખત પોલીસ કમિશનર હોય અથવા તો જે એ જિલ્લાના વડા હોય, પોલીસ વડા અથવા કલેક્ટર હોય, તો એ એવા હુકમો કે જાહેરનામા બહાર પાડતા હોય છે કે ભાઈ ફલાણા ફલાણા એરિયામાંથી આ સરઘસ કાઢવું નહીં, તેમ છતાં જો કાઢવામાં આવે તો એ આ કલમ હેઠળનો ગુનો બને છે મિત્રો. ત્યારબાદ છે કલમ બસો ચોવીસ, રાજ્ય સેવકને હાનિ પહોંચાડવા ધમકી આપવા બાબત. જે કોઈ વ્યક્તિ કોઈ રાજ્ય સેવકને તેના જાહેર કાર્યના અમલ સાથે સંકળાયેલું કોઈ કાર્ય કરવા કે કરવાનું બંધ રાખવા કે કરાવવામાં વિલંબ કરવા પ્રેરવા માટે તે રાજ્ય સેવકને અથવા જે વ્યક્તિમાં તે હિત ધરાવતા હોવાનું પોતે માનતી હોય એવી બીજી વ્યક્તિને હાનિ પહોંચાડવા ધમકી આપે તેને બે વર્ષ સુધીની બેમાંથી કોઈ પણ પ્રકારની કેદની અથવા દંડની અથવા તો તે બંને સજા કરવામાં આવશે. એટલે રાજ્ય સેવકને હાનિ પહોંચાડવાની ધમકી એટલે રાજ્ય સેવક છે એ કોઈ જાહેર ફરજ કે જાહેર કાર્ય કરતા હોય એમાં જો કોઈ વ્યક્તિ એને અડચણ કરે અથવા ધમકી આપે કે ભાઈ તમે આ કામ કરતા નહીં અને જો એને નુકસાન પહોંચાડે તો આવા કિસ્સામાં બે વર્ષ સુધીની કેદની સજા છે અને દંડની પણ જોગવાઈ કરવામાં આવી છે.
ત્યારબાદ છે કલમ બસો પચીસ, કોઈ રાજ્ય સેવકને રક્ષણ માટે અરજી કરતા અટકે તે માટે કોઈ વ્યક્તિને હાનિ પહોંચાડવાની ધમકી આપવા બાબત. એટલે કોઈ વ્યક્તિ છે એને પોતાના જીવનું જોખમ હોય અથવા તો પોતાની મિલકતનું જોખમ હોય અને એ રાજ્ય સેવકને અરજી કરવા માટે થઈને જતો હોય અથવા તો અરજી કરવાનો પ્રયાસ કરતો હોય, એવી વ્યક્તિને એવી અરજી કરતાં રોકવામાં આવે, અટકાવવામાં આવે અને ધાકધમકી આપવામાં આવે તો આવા કિસ્સામાં પણ કલમ બસો પચીસ હેઠળ ગુનો બને છે અને આમાં એક વર્ષ સુધીની કોઈપણ પ્રકારની કેદની અને દંડની સજા છે અને અથવા બંને પણ થઈ શકે છે મિત્રો. ત્યારબાદ છે કલમ બસો છવ્વીસ, કોઈ કાયદાકીય સત્તાનો ઉપયોગ કરવા કે ઉપયોગ કરતા અટકાવવા માટે આપઘાત કરવાની કોશિશ. જે કોઈ વ્યક્તિ રાજ્ય સેવકને તેની સત્તાવાર ફરજનો ઉપયોગ કરવા કે ઉપયોગ કરતા અટકાવવાના ઈરાદાથી આપઘાત કરવાની કોશિશ કરે અને તે ગુનો કરવા માટે કોઈ કૃત્ય કરે તેને એક વર્ષની મુદત સુધીની સાદી કેદની અથવા તે બંને અથવા સામાજિક સેવાની સજા કરવામાં આવશે. આમાં કોઈ પણ વ્યક્તિ છે એ કાયદાકીય ઉપયોગ, કોઈ રાજ્ય સેવક છે એ પોતાની સત્તાનો ઉપયોગ કરતા કોઈ કાર્ય કરતા હોય અને એને અટકાવવા માટે થઈને કોઈ વ્યક્તિ એમ કહે કે ભાઈ તમે આ કામ કરતા નહીં, નકર હું પોતાની જાતને બાળી નાખીશ અથવા આપઘાત કરીશ, તો આવા કિસ્સામાં એ વ્યક્તિ છે એ કલમ બસો છવ્વીસ હેઠળ ગુનો કરે છે અને એમાં એક વર્ષની કેદની સજા છે. એ સખત પણ હોઈ શકે, સાદી પણ હોઈ શકે અને દંડની પણ જોગવાઈ આમાં કરવામાં આવી છે. મિત્રો, અહીંયા પ્રકરણ તેરની પૂર્ણાહુતિ થાય છે અને હવે પ્રકરણ ચૌદ ચાલુ થશે, ખોટા પુરાવા અને જાહેર ન્યાય વિરુદ્ધના ગુના. મિત્રો, આના પછીના વિડીયોમાં આપણે પ્રકરણ ચૌદનો અભ્યાસ કરીશું. હું આશા રાખું છું કે આપને આ વીડિયો પસંદ આવ્યો હશે, તમારા કાનૂની જ્ઞાનમાં વધારો કરશે. તમને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો તમારા ગ્રુપમાં જરૂરથી શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલ એડવોકેટ સંજય પંડિતને સબસ્ક્રાઈબ અને લાઇક કરવાનું ચૂકશો નહીં. ફરી પાછો આવતા રવિવારે નવા પ્રકરણ સાથે તમારી સમક્ષ રજૂ થઈશ. ત્યાં સુધી મને રજા આપશો. પોતાનું ખૂબ જ ધ્યાન રાખજો. ટેક કેર, જય હિન્દ અને કાયદાની વાતો સાથે જોડાયેલા રહેજો. આભાર.